સાબરકાંઠામાં હિંમતનગર અંબાજી હાઈવે પર અકસ્માત. ખેડબ્રહ્માના મેત્રાલ નજીક ટ્રેક્ટર અને ઇકો ગાડી વચ્ચે અકસ્માત. 31st પહેલા નશાનો સામાન ઝડપાયો. અકસ્માતના પગલે ઇકો ગાડીમાંથી ઝડપાયો છે ગાંજો. ઇકો તેમજ ટ્રેક્ટર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. આ અકસ્માતને પગલે ઇકો ગાડીના એન્જિનમાંથી ગાંજો ઝડપાયો. પોલીસ સહિત 108 ઘટના સ્થળે. ગાંજો કોણ લાવ્યું અને ક્યાં જતો હતો એ દિશામાં તપાસ. અકસ્માતને પગલે સ્થાનિકોના ટોળે ટોળા થયા એકઠા. તો હિંમતનગર અંબાજી હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ખેડબ્રહ્માના મેત્રાલ નજીક ટ્રેક્ટર અને ઇકો ગાડી વચ્ચે થયો છે અકસ્માત. 31st પહેલા નશાનો સામાન ઝડપાયો છે. અકસ્માતને પગલે ઇકો ગાડીમાંથી ગાંજો ઝડપાયો છે. ઇકો તેમજ ટ્રેક્ટર વચ્ચે સર્જાયો હતો અકસ્માત. અકસ્માતના પગલે ઇકો ગાડીના એન્જિનમાંથી ગાંજો ઝડપાયો. પોલીસ અને 108 ઘટના સ્થળે પહોંચી ગયા. ગાંજો કોણ લાવ્યો અને ક્યાં જતો હતો એ દિશામાં તપાસ શરૂ થઈ છે.